Hello student, good morning. Today we have learning second question of unit one. Our question is, what is production? Explain the types of production process. સો આપણે અગાઉના લેક્ચરમાં જ ડિસ્કસ કર્યું હતું કે પ્રોડક્શન્સ કોને કહે છે. તો કે કાંઈ પણ ઇનપુટ્સ, રો મટીરિયલ, કાચો માલ સામાન હોય, એના પર મશીનરી દ્વારા પ્રોસેસ કરી અને આપને જે કંઈ પણ આઉટપુટ મળે છે એને પ્રોડક્શનની પ્રક્રિયા કહે છે, પ્રોડક્ટ કહે છે. The types of production process is divided into main three parts. First is on the basis of production activity, second is on the basis of production's continuity, and third is on the basis of production's planning and control. So first of all, we have discussed the first point, on the basis of production's activity, કે ઉત્પાદનની પ્રવૃત્તિના આધારે ઉત્પાદનના પ્રકાર. તો પ્રોડક્શન્સ એક્ટિવિટીઝને આધારે છે એ મેઇન ત્રણ ટાઈપ છે. એની અંદર ફર્સ્ટ છે એનાલિટિકલ પ્રોસેસ, that means વિશ્લેષણાત્મક પ્રક્રિયા. Process are undertaken on the basis of material procured from natural and its original state. During this process, the different elements separated are based on analytical process. કે એનાલિટિકલ પ્રોસેસ છે એ એમાં શું આવે છે કે ફર્સ્ટ ઓફ ઓલ છે એ ઇનપુટ હોય છે, જે રો મટીરિયલ હોય છે એ પરચેસ કરી અને એના પર પ્રોસેસ કરી એનું એનાલિટિકલ કરવામાં આવે છે, વિશ્લેષણ કરવામાં આવે છે. કે ફોર એક્ઝામ્પલ કે કંઈ પણ કોઈ પણ ફોર એક્ઝામ્પલ કર્ડ ઓઇલ હોય તો એના પર પ્રોસેસ કરી અને આપને પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, ગેસ આ બધું મળે છે. એવી જ રીતે સ્ટોન હોય છે એ પહેલાં માઇન્સમાંથી આપણે મેળવી છીએ અને ધેન એના પરથી મેટલ એન્ડ અધર પ્રોડક્ટ બને છે. કે ઇન શોર્ટ કે એનાલિટિકલ પ્રોસેસ that means કે આપણે જે રો મટીરિયલ ઇનપુટ છે આપણી પાસે, એમાંથી ખાલી આપણે વિચારવાનું, વિશ્લેષણ કરવાનું કે એક વસ્તુ બને છે કે વધારે પણ વસ્તુ બની શકે છે. કેટલીક વખત એવું પણ બને કે આપણે કર્ડ ઓઇલ છે એમાંથી ખાલી પેટ્રોલ જ બનાવતા હોઈએ છીએ, પણ એનું એનાલિટિકલ કરવાનું કે એમાંથી ખાલી પેટ્રોલ નહીં પરંતુ ડીઝલ, કેરોસીન અને ગેસ પણ બની શકે. કે ઇન શોર્ટ એનાલિટિકલ પ્રોસેસમાં એનાલિટિકલ કરવાનું કે આપણે છે એ કઈ રીતે એક વસ્તુમાંથી બે વસ્તુ, બે વસ્તુમાંથી ત્રીજી વસ્તુ, ઇન શોર્ટ કઈ રીતે વધારે વસ્તુ પ્રોડ્યુસ કરી શકી, મેળવી શકી. તો એનાલિટિકલ પ્રોસેસમાં આ જ છે કે એનાલિટિક કરવાનું, વિશ્લેષણ કરવાનું કે આપણે કઈ રીતે વધારે વસ્તુ મળે.
Then second છે assembly process. The productions which is done by assembling various raw material in the production process is called assembling based product process. કે આપણે છે એ વધારે રો મટીરિયલ હોય છે કે એ ભેગા કરવા, એસેમ્બલિંગ that means ભેગું કરવું, કે એક જ ટાઈપનું રો મટીરિયલ નહીં પરંતુ બે ત્રણ ટાઈપના રો મટીરિયલ હોય છે એ ભેગા કરી અને કંઈક નવી પ્રોડક્ટ બનાવવી એને એસેમ્બલિંગ પ્રોસેસ કહે છે. કે for example, two or more raw materials or semi finished materials are coordinating and clubbed together to produce the goods, like electronic goods. He is produced the T V, computers and various types of things. કે આપણે છે એ બે કે તેથી વધુ રો મટીરિયલ્સ હોય એનું કોઓર્ડિનેશન ભેગા કરી અને વસ્તુ બનાવી છે તો એને એસેમ્બલિંગ પ્રોસેસ કહે છે. ફોર એક્ઝામ્પલ કે કાંઈ પણ ઇલેક્ટ્રોનિક ગુડ્સ હોય લાઈક ટીવી, કોમ્પ્યુટર, તો એમાં કોઈ એક ટાઈપનું જ વસ્તુ નથી જોતી, પણ એમાં કેટલા જુદા જુદા ટાઈપના સ્પેર્સ પાર્ટ્સ જોઈએ છે. કે ટીવી બનાવવા માટે કોઈ એક વસ્તુનો જ યુઝ ન થાય, એમાં કેટલી બધી વસ્તુ જોઈએ છે. તો ઇન શોર્ટ એને એસેમ્બલિંગ કહેવાય કે કાંઈ પણ વસ્તુ બનાવવા માટે આપણે એક કરતાં વધુ રો મટીરિયલની જરૂર પડે છે, એવી વસ્તુની પ્રોડક્શન પ્રક્રિયાને એસેમ્બલિંગ પ્રોસેસ કહે છે. કે ફોર એક્ઝામ્પલ આપણે કાંઈ પણ છે એ પેરિશેબલ ગુડ્સ લાઇક સોપ્સ હોય, કાંઈ પણ કોસ્મેટિકની આઇટમ્સ હોય, તો એ બધું બનાવવા માટે કોઈ એક વસ્તુની જરૂર નથી પડતી. આપણે સોપ હોય, શેમ્પૂ હોય, તો એમાં કોઈ એક ટાઈપનું રો મટીરિયલ યુઝ ન થાય, પરંતુ બે ત્રણ ટાઈપના રો મટીરિયલ છે એ યુઝ થતા હોય છે. તો ઇન શોર્ટ એને એસેમ્બલિંગ પ્રોસેસ કહે છે કે જ્યારે કાંઈ પણ વસ્તુનું પ્રોડક્શન કરવા માટે આપણે એક કે તેથી વધુ રો મટીરિયલની જરૂર પડે તો that means assembling process. Then third છે repetitive and non repetitive process, that means પુનરાવર્તિત અને અપુનરાવર્તિત પ્રક્રિયા. Many business unit carry out the same process in every productions. કે કેટલી કંપની હોય છે એ એકને એક પ્રોસેસ છે એ યુઝ કરતી હોય છે પ્રોડક્ટ પ્રોડક્શનની. લાઈક કે કાંઈ પણ હોય છે એ ફોર એક્ઝામ્પલ કે કાંઈ પણ ખાવાની વસ્તુ, કે ફોર એક્ઝામ્પલ બિસ્કિટ છે, તો બિસ્કિટની જે પ્રોડક્શન પ્રોસેસ હોય છે એ સેમ હોય છે, એની ક્વોન્ટિટી, ક્વોલિટી એ બધું સેમ હોય છે. એકને એક પેકેટમાં ક્યારેય આપને ડિફરન્ટ ક્વોન્ટિટી જોવા ન મળે. ફોર એક્ઝામ્પલ પાર્લેજી છે, તો એમાં તમે જોશો તો પેકેજિંગ, એની ક્વોન્ટિટી, બે પેકેટ હોય પાર્લેજીના તો બે પેકેટ છે એ સાવ સેમ હોય છે અને કંપની છે એનું પ્રોડક્શન પણ સેમ રીતે જ કરે છે.
એને રેપિટેટિવ કહીએ, રેપિટેટિવ પ્રોસેસ, કે કંપની છે એની એકને એક પ્રોડક્શન પ્રોસેસ છે એ યુઝ કરે છે, પ્રોડક્શન પ્રોસેસમાં કાંઈ પણ પ્રકારના ચેન્જીસ કરતી નથી. એની સામે નોન રેપિટેટિવ પ્રોસેસ, કે that means અપુનરાવર્તિત પ્રક્રિયા, કે એકવાર કંપનીએ પ્રોસેસ કરી લીધી તો બીજી વાર છે એ ઈને એ પ્રોસેસ છે એ કરવામાં આવતી નથી, તો એને રિપીટેટિવ પ્રોસેસ કહીએ છે. ફોર એક્ઝામ્પલ વેલ્ડિંગ, કે એકવાર છે એ વેલ્ડિંગ છે એ કંઈ પણ વસ્તુનું કંઈ પણ વસ્તુ હોય એ એના પર વેલ્ડિંગ કરવામાં આવે તો બીજી વાર છે એ વસ્તુના જે વેલ્ડિંગની પ્રોસેસ છે એ ચેન્જ થઈ જાય છે. તો ઇન શોર્ટ જે એને નોન રિપીટેટિવ પ્રોસેસ કહે છે, કે રિપીટેટિવ પ્રોસેસમાં છે એ કંપની એકને એક પ્રોસેસ દ્વારા પ્રોડક્શન કરે છે. અને નોન રિપીટેટિવ પ્રોસેસ કોને કહે? તો કે એકવાર પ્રોસેસ થઈ ગયા પછી બીજી વાર એ પ્રોસેસ કરવામાં આવતી નથી. એમાં આપણે વેલ્ડિંગનું એક્ઝામ્પલ લીધું હતું કે કાંઈ વસ્તુ હોય છે એ તૂટે છે, તો ત્યાં વેલ્ડિંગ કરી છે તો બીજી કાંઈ વસ્તુ હોય એ જરૂરી નથી કે એવી જ રીતે તૂટે ને એવી જ રીતે વેલ્ડિંગની જરૂર પડે, એ બીજેથી પણ તૂટે છે. એને નોન રેપિટેટિવ પ્રોસેસ કહે છે, કે એકવાર જે પ્રોસેસ યુઝ કરી લીધી એને બીજી વાર યુઝ કરવામાં આવતી નથી, તો એને નોન રિપીટેટિવ પ્રોસેસ કહે છે. તો on the basis of production activities there are main three process. First is analytical process, second is assembling process, and third is repetitive and non-repetitive process. Then second main point, on the basis of production's continuity, કે કન્ટિન્યુ સતત ઉત્પાદનને આધારે ઉત્પાદનના પ્રકાર. So there are main two types of production's continuity basis. First is process productions or continuous manufacturing. Second is irregular production process. તો ફર્સ્ટ છે process productions or continuous manufacturing. Continuous production situations are those where the facility are standardized as to routine and flow since input are standardized. કે કન્ટિન્યુઅસ પ્રોસેસ કોને કહે? કે આપણે છે એ કાંઈ પણ વસ્તુ હોય એનું કન્ટિન્યુ પ્રોડક્શન કરતા હોય, કે આપણી છે કોઈ પણ કંપની હોય છે એમાં કન્ટિન્યુઅસ પ્રોડક્શન્સ ક્યારે ઇન્વોલ્વ હોય? કે જ્યારે તે કસ્ટમર્સની ડિમાન્ડને છે એ અને કસ્ટમરના રિસ્પોન્સને, એના ઓર્ડરને છે એ એટલું બધું ઇમ્પોર્ટન્સ ના આપે. એ બસ માર્કેટમાં ગમે એટલી ડિમાન્ડ હોય, કસ્ટમરના રિસ્પોન્સ કેટલા છે એ ન જોવે, પણ કન્ટિન્યુઅસ છે એ પ્રોડક્શન કરતા જાય, કે વેચાશે કે ન વેચાય એની ચિંતા ન કરે ને બસ કન્ટિન્યુ પોતાનું પ્રોડક્શન કરતા જાય. ઇન શોર્ટ કે કંપની છે એ સતત છે એ ઉત્પાદન કરે છે કાંઈ પણ વસ્તુ વિચાર્યા વગર કે કસ્ટમર્સનો રિસ્પોન્સ શું આવે છે, માર્કેટમાં કસ્ટમર્સની આની કેટલી ડિમાન્ડ છે, એ કંઈ પણ છે એ જોતી નથી અને એમનો કસ્ટમર્સના રિસ્પોન્સ ઉપરથી, કસ્ટમર્સના ઓર્ડર ઉપરથી કન્ટિન્યુઅસ છે એ મેન્યુફેક્ચરિંગ ઉત્પાદન કરતા જાય છે, તો એને કન્ટિન્યુઅસલી પ્રોસેસ કહેવાય. ધેન સેકન્ડ છે irregular production process, that means અનિયમિત ઉત્પાદન પ્રક્રિયા. ધેન સેકન્ડ પોઈન્ટ છે ઇરેગ્યુલર પ્રોડક્શન પ્રોસેસ, અનિયમિત ઉત્પાદન પ્રક્રિયા, where different processes need to be done for the production. At each and every process there is change in productive equipment like a raw material passes through various stages. There is change in the machinery's layout, the form of color, size, design of the product keep on changing at the time the productions process in implementations is called irregular production process. કે અનિયમિત પ્રોડક્શન પ્રોસેસ કોને કહેવાય? તો કે પ્રોડક્ટ હોય છે એ દરેક સ્ટેજીસમાંથી પાસ થાય છે, રો મટીરિયલ હોય છે એ વેરિયસ સ્ટેજીસમાંથી પાસ થાય છે ત્યારે છે એનું લેઆઉટ હોય છે એમાં ચેન્જ થાય છે કે એના કલર્સમાં, સાઇઝમાં, ડિઝાઇનમાં, પ્રોડક્ટમાં ચેન્જ થાય છે પ્રોડક્શન્સ પ્રોસેસને આધારે, તો એને છે એ ઇરેગ્યુલર પ્રોડક્શન પ્રોસેસ કહે છે. કે પ્રોડક્ટ હોય છે એમાં જેમ જેમ સ્ટેજીસ ડિફરન્ટ આવતા જાય છે એમ એમ એનો જે સાઇઝ હોય છે, કલર હોય છે, ડિઝાઇન હોય છે એમાં પણ ચેન્જીસ થતા જાય છે, તો એને ઇરેગ્યુલર પ્રોડક્શન પ્રોસેસ કહે છે. ધેન થર્ડ છે on the basis of productions planning and control, કે આયોજન અને અંકુશને આધારે ઉત્પાદનના પ્રકારો. તો એની અંદર ફર્સ્ટ પોઈન્ટ છે job productions. When the production is done as per the specific order requirement of the customers, then it is called job productions. હવે જોબ પ્રોડક્શન્સ કોને કે? તો કસ્ટ કે કસ્ટમર્સની રિક્વાયરમેન્ટને આધારે પ્રોડક્શન કરવામાં આવે કંપનીમાં તો એને જોબ પ્રોડક્શન કહે છે.
In job productions, the customers place an order in predetermined quantity as per the choice of customers. The product size, length, weight, color, shape, et cetera are decided. Means કે કસ્ટમર હોય છે એ કાંઈ પણ વસ્તુનો ઓર્ડર આપે અને પછી જ એ વસ્તુનું ઉત્પાદન કરવામાં આવે તેને જોબ પ્રોડક્શન કહે છે. કે પ્રોડક્શન વસ્તુનું ત્યારે જ કરવામાં આવે કે જ્યારે કસ્ટમર છે એ કાંઈ પણ વસ્તુનો ઓર્ડર આપે અને કસ્ટમર્સની જે સાઇઝ હોય, જે સાઇઝ પ્રોડક્ટની રાખવાની હોય એ, લેન્થ, એનો વેઇટ, કલર્સ, ઇન શોર્ટ કસ્ટમર્સની ઈચ્છા પ્રમાણે અને કસ્ટમર્સના ઓર્ડર્સ પછી પ્રોડક્શન કરવામાં આવે એને જોબ પ્રોડક્શન કહે છે. For example, most of job production હોય છે એ ખાવાની વસ્તુમાં જોવા મળે છે કે કસ્ટમર્સ જે પ્રમાણે કહે એ જ પ્રમાણે. ફોર એક્ઝામ્પલ કે રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટમાં આપણે કાંઈ પણ વસ્તુનો ઓર્ડર આપીએ છીએ તો એ આપણા કીધા પ્રમાણે જ આપને બનાવી આપે છે. તો એ એક ટાઈપનું જોબ પ્રોડક્શન્સનું એક્ઝામ્પલ છે કે આપણે ઓર્ડર આપી અને આપણે જે પ્રમાણે કહી એ જ પ્રમાણે છે એ વસ્તુનું પ્રોડક્શન કંપની કરી આપે તો એને જોબ પ્રોડક્શન કહે છે. ધેન સેકન્ડ છે batch productions. When the production is done in a fixed quantity with homogeneous unit, the batch production is useful. કે હોમોજીનિયસ પ્રોડક્ટ, that means કે પ્રોડક્ટ હોય છે એ એકબીજાના હોમોજીનિયસ હોય છે. કે ફોર એક્ઝામ્પલ કે ખાંડ અને ગોળ એ બે છે એ અલગ અલગ છે, પણ બે એકબીજાના હોમોજીનિયસ પ્રોડક્ટ છે કે બે મીઠાશ આપવાનું જ કામ કરે છે. એવી જ રીતે ચા અને કોફી, તો એ પણ એકબીજાના કેવા હોય? હોમોજીનિયસ પ્રોડક્ટ હોય કે બેનું કામ છે એ એક જ છે. તો ઇન શોર્ટ બેચ પ્રોડક્શન ક્યારે કામ આવે કે જ્યારે આપણે હોમોજીનિયસ વસ્તુનું પ્રોડક્શન કરવું હોય ત્યારે આપણે છે એ બેચ પ્રોડક્શન યુઝ કરવામાં આવે છે. તો આ છે એ મેઇન ત્રણ ટાઈપ છે પ્રોડક્શન પ્રોસેસના. ફર્સ્ટ આપણે ડિસ્કસ કર્યું on the basis of production activity. એની અંદર મેઇન ત્રણ ટાઈપ્સ હતા: analytic process, assembly process and repetitive and non repetitive process. Then second main type, on the basis of production continuity. એની અંદર બે ટાઈપ્સ હતા: process productions or continuous manufacturing and irregular productions. And last main point, on the basis of productions and planning and control. એની અંદર મેઇન બે ટાઈપ હતા, job production and batch production.